ડભોઈ નગરમાં જન્માષ્ટમી પર્વની શાનદાર ઉજવણીની વૈષ્ણવો દ્વારા તડામાર તૈયારીઓ ભગવાન શ્રીકૃષ્ણ જન્મ જયંતિના જન્માષ્ટમી મહોત્સવ પર્વ ડભોઈ નગરીની વૈષ્ણવ હવેલીઓમાં ધૂમધામથી ઉજવવામાં આવશે ડભોઈ નગરમાં ત્રણ વૈષ્ણવ હવેલી આવેલ છે ઝારોલા વાગા ખાતે આવેલ શ્રી દ્વારકાધીશ મંદિર જ્યારે વિશાલાડ વાગા આવેલ શ્રીનાથજી પ્રભુની હવેલી અને ઉમા સોસાયટી માંગ આવેલ છોટે દ્વારકાધીશનું મંદિર આ તમામ વૈષ્ણવ હવેલીઓને ધજા ધજાપતાકા તથા લાઇટ ડેકોરેશન અને ફુલહાર વડે શણગારવા માંગ આવનાર છે જન્મ ઉત્સવ ઉજવણીની તડામાર તૈયારીઓને વૈષ્ણવો દ્વારા આખરી ઓપ અપાઈ રહ્યો છે સોમવારના રોજ જન્માષ્ટમી હોવાથી ડભોઈનગરમાંગ આવેલ પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ હવેલીઓમાં વિવિધ ખેલના દર્શન થશે એ માટે મુખિયાજી દ્વારા મંદિરમાં સજાવટ શરૂ કરી દેવામાં આવેલ છે ઝારોલાવાગા ખાતે આવેલ શ્રી દ્વારકાધીશ મંદિરમાં જન્માષ્ટમીના દિવસે સવારના છ દશાંશ શૂન્ય શૂન્ય કલાકે મંગળા થશે જ્યારે પંચામૃતના દર્શન સવારના છ દશાંશ ત્રણ શૂન્ય કલાકે થશે અને દસ દશાંશ શૂન્ય શૂન્ય કલાકે શણગાર આરતીના દર્શન થશે રાત્રિના નવ દશાંશ શૂન્ય શૂન્યથી અગિયાર દશાંશ શૂન્ય શૂન્ય કલાક સુધી જાગરણના દર્શન થશે રાત્રિના બારના ટકોરે જન્મોત્સવના દર્શન થતાની સાથે શંખનાર્થી વાતાવરણ ગુંજી ઉઠશે જ્યારે આનંદ ભયોના કીર્તનોથી વાતાવરણ ભક્તિમય બની જશે એ સમયે હજારો વૈષ્ણવ મંદિર ખાતે દર્શનાર્થે ઉમટી પડશે વૈષ્ણવ ભાવિભોર બની જન્મનો આનંદ વ્યક્ત કરશે આ અમૂલ્ય દર્શનનો લહાવો લેવા વૈષ્ણવો અધીરા બની રાહ જોઈ રહ્યા છે જન્માષ્ટમી પછી બીજે દિવસે નંદ મહોત્સવની ઉજવણી કરવા આવશે શ્રી દ્વારકાધીશ હવેલી ખાતે સવારના નવદશાંત ત્રણ શૂન્ય કલાકે સોનાના પલનાના દર્શન થશે જેમાંગ નાના બાળકો ગોવાળિયા બની મંદિર માંગ લટકાવવામાં આવેલ માખણની માટલી ફોડશે અને નંદઘેર આનંદ ભયો જય કનૈયાલાલકીના જયભોષથી વાતાવરણ ગુંજી ઉઠશે આ સમયે વૈષ્ણવ મહિલાઓ આ ઉત્સવની વધાઈ લઈને આન રિપોર્ટર ફઝલ રજા ખત્રી જીપીકે ન્યૂઝ